Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARA શહેર પોલીસ દ્વારા સંકલ્પ નશામુક્ત VADODARA, નશામુક્ત GUJARAT જનજાગૃતિ કાર્યક્રમનું બરોડા મેડિકલ કોલેજ ઓડિટોરિયમ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા તેમજ VADODARA શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર, પોલીસ અધિકારીઓ, મલ્ટીપલ એજન્સી રેગ્યુલેટરો અને સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે જણાવ્યું કે VADODARA શહેરના 30 લાખ નાગરિકોને એક સંકલ્પ સાથે જોડીને નશામુક્ત બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને આ કાર્યક્રમથી ચોક્કસ સફળતા મળશે. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ ડ્રગ્સની બદી સામે સમાજ, યુવાનો અને પોલીસની સંયુક્ત ભૂમિકા જરૂરી હોવાનું જણાવ્યું. સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ પણ કાર્યક્રમને બિરદાવ્યો અને નશામુક્ત ગુજરાતના સંકલ્પને મજબૂત બનાવવાની અપીલ કરી.
મારી ક્ષમતા મુજબ શક્ય તમામ સહયોગ આપી.
અને ત્યારબાદ સરકારી પંચમાંથી રેખાબેન બિપિનચંદ્ર ગાંધી.
VADODARA પોલીસ દ્વારા આજે નશામુક્ત VADODARA, નશામુક્ત GUJARAT એના સંકલ્પ લેવડાવવા માટેનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, હું પોલીસ કમિશનરશ્રી અને એમની ટીમને અભિનંદન આપું છું, બિરદાવું છું. અત્યારે જે યુવાનોમાં ડ્રગ્સની બદી વધી રહી છે, એ બદીને નાબૂદ કરવી ખૂબ જ આવશ્યક છે, કારણ કે યુવાનો બરબાદ થાય છે, એમના પરિવારો બરબાદ થતા હોય છે અને એને રોકવું એ તમામની ફરજ છે. ત્યારે એકલા પોલીસ જ નહીં, પોલીસની સાથે સમાજ, આગેવાનો અને યુવાનો જાગૃતિ ફેલાવે અને લોકો આ બદીઓથી દૂર રહે એ ખૂબ જ તાતી જરૂરિયાત છે. અને મેં જાહેરમાં કીધું છે કે જ્યારથી એ નવી નવી ખાનગી કોલેજો, ખાનગી યુનિવર્સિટીઓમાં બહારથી વિદ્યાર્થીઓ આવ્યા છે ત્યારથી આ બધી ખૂબ જ વધી રહી છે. ત્યારે આ બાબતે પણ જાગૃત થઈને જેમની પાસે જે માહિતી હોય જે પોલીસ સુધી આપવી જોઈએ, પોલીસને ના આપે તો આગેવાનોને, નેતાઓને પહોંચાડવી જોઈએ કે જેથી આ બદીઓથી લોકો દૂર રહી શકે અને આપણું VADODARA નશામુક્ત રહે અને આપણું GUJARAT નશામુક્ત.
GUJARAT સરકાર દ્વારા અને VADODARA શહેર પોલીસ વિભાગ દ્વારા જે નશામુક્ત VADODARA, નશામુક્ત GUJARAT થકી નશામુક્ત ભારતનું સંકલ્પ છે અને એ દિશાની અંદર આજે અવેરનેસનો જે કાર્યક્રમ કર્યો છે, ત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અલગ અલગ સમાજના અલગ અલગ વર્ગના લોકોને જોડીને નશાના વિરુદ્ધમાં જે મુહિમ ઉપાડવામાં આવી છે એના માટે હું પોલીસ ડિપાર્ટમેન્ટ અને GUJARAT સરકારને અભિનંદન આપું છું.
નશો એ આવતીકાલના આપણા ભાવિને નુકસાન કરનારું છે, વ્યક્તિને નહીં, એ પરિવારને બરબાદ કરી નાખે છે. ત્યારે આ નશાને અટકાવવા માટે સમાજના દરેક વર્ગના સહયોગની જરૂર એ સરકારને પણ છે અને પોલીસને પણ છે. અને પોલીસને પણ આજે મેં આહવાન કર્યું છે, ઝીરો ટોલરન્સની નીતિ સામે ડ્રગ્સનું જે દૂષણ છે એની સામે ત્રાટકવાની જરૂર છે. અને GUJARAT સરકાર તો અને પોલીસ ડિપાર્ટમેન્ટ જે રીતે દરિયામાંથી પણ ડ્રગ્સને પકડી લાવે છે, ગુજરાતની જમીનનો કોઈ પણ રૂટ મારફતે દેશમાં પણ ડ્રગ્સ ના ફેલાય એના માટેનો રૂટ તરીકે પણ ઉપયોગ ન કરવા દેવાની નેમ જે GUJARAT સરકારની છે અને પોલીસ ડિપાર્ટમેન્ટની છે, એના માટે પણ અભિનંદન આપું છું. અને આની અંદર સમાજનો દરેક વર્ગ પોતાની આજુબાજુની ચાલતી કોઈ પણ પ્રક્રિયા ધ્યાનમાં આવતા પોલીસ ડિપાર્ટમેન્ટને જણાવવી જોઈએ, જેનાથી આની અંદર પણ આ દૂષણ રોકવામાં પણ આપણને મદદ મળી રહે એવું હું સૌને અનુરોધ કરું છું.
નશામુક્ત વડોદરા, નશામુક્ત ગુજરાતના સંકલ્પ લેવા માટે આજનું એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આમાં મલ્ટિપલ એજન્સી, પોલીસ, રેગ્યુલેટરો, એન્ફોર્સમેન્ટ માટે જે અન્ય એજન્સીઓ છે એમના પ્રતિનિધિઓ અને સાથે સાથે ટ્રીટમેન્ટ અને રિહેબિલિટેશન જનજાગૃતિ સાથે જોડાયેલા એજન્સીસ અને જે સંગઠનો છે, આ લોકો પણ આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આપણે જે 30 લાખ વડોદરા શહેરવાસીઓને એક સંકલ્પ સાથે આગળ વધીને નશામુક્ત કરવાની જે આપણા પ્રયાસ છે, હું માનું છું કે આ કાર્યક્રમ થકી આપણે સફળતા મળશે. જે યુવધન છે, આ લોકો નશાના દિશામાં ના જાય, આપણે પોતાના કારકિર્દી સુંદર બને, સફળ બને તે દિશામાં સક્રિય બની રહે તે માટે આવતા દિવસોમાં વડોદરા શહેર પોલીસ અન્ય વિભાગો સાથે સંકલિત પ્રયાસ કરશે. શહેરમાં ચાલનારા અભિયાન એક જના અભિયાન બનીને દરેક નાગરિક, દરેક સ્ત્રી પુરુષ, દરેક યુવાન આમાં પાર્ટિસિપેટ કરે, જેથી કરીને પોતે પોતાના પરિવાર અને સમુદાયમાં આ પ્રદૂષણ ના રહે તે દિશામાં આપણે સક્રિય કામ કરીએ.